દિવાળીના પાવન પર્વ નિમિત્તે વિસનગર તારીખ ઓગણીસ દસ બે હજાર પચીસના રોજ બહુચર માતાજીના મંદિર ખાતે યુવા ક્ષત્રિય સેના વિસનગર અને અનેક દાતાઓના સહયોગથી એક સરાહનીય સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા કાર્યક્રમમાં નિરાધાર વિધવા બહેનો અને જરૂરિયાતમંદ વૃદ્ધોને કરિયાણાની કીટ અને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું, જેથી તેમના જીવનમાં પણ દિવાળીની ખુશીઓ પ્રગટ કરી શકે. આ ઉમદા કાર્યક્રમ અંતર્ગત કુલ એકસો દસ જેટલા નિરાધાર લોકોને દિવાળીની નાનકડી ખુશીના ભાગરૂપે કરિયાણાની કીટ અને મીઠાઈનું દાન આપવામાં આવ્યું. કરિયાણાની કીટમાં જીવન જરૂરિયાતની વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો. આ સેવા યજ્ઞના આયોજન પ્રસંગે યુવા ક્ષત્રિય સેનાના પ્રદેશ અધ્યક્ષ શ્રી અભિજીતસિંહ બારડ ખાસ ઉપસ્થિત રહ્યા. તેમની સાથે સંગઠનના કાર્યકરો અને સમાજના અગ્રણીઓ પણ આ માનવતાના કાર્યમાં જોડાયા. સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવા માટે યુવા ક્ષત્રિય સેનાના અશોકસિંહ વાઘેલા, શૈલેન્દ્રસિંહ પરમાર, મહેન્દ્રસિંહ ઠાકોર વડનગર, રણજીતસિંહ કંકુપુરા, અજીતસિંહ પુદગામ, મનુભા વાલમ અને તેમની સાથી ટીમના તમામ યુવાનોએ ભારે જહેમત ઉઠાવી. તેમની મહેનત અને સમર્પણથી આ સેવા યજ્ઞ સફળતાપૂર્વક સંપન્ન થયો. યુવા ક્ષત્રિય સેનાના સેવાભાવી પગલાંને સમાજના તમામ વર્ગના લોકોએ બિરદાવ્યો હતો. દિવાળીના તહેવાર દરમિયાન જરૂરિયાતમંદ લોકોના ચહેરા પર સ્મિત લાવવાના પ્રયાસે સેવાને માનવતા જોવા મળી. રિપોર્ટર રવજીજી ઠાકોર સાથે કેમેરામેન અર્જુન ઠાકોર, વડનગર.